કેમ છો મિત્રો? જીવનમાં હંમેશને માટે ચાર વસ્તુ સ્વચ્છ રાખવી. પહેલું છે હવા, બીજું છે પાણી, ત્રીજું છે ખોરાક અને ચોથું છે તમારા વિચારો. જેમ હવા, પાણી અને ખોરાક જો સ્વચ્છ ના હોય અને તમે એને ખાઓ તો તમારું શરીર બગાડે, એવી રીતે જો તમારો એક વિચાર કે જે ના કરવા જેવો હોય, એટલે કે ગુનાહિત હોય, અને જો તમે એ વિચારથી કોઈ કાર્ય કર્યું તો તમારી જિંદગી બગાડે છે. એટલા માટે મિત્રો, હંમેશા જીવનની અંદર હવા, પાણી અને ખોરાક સ્વચ્છ લેજો અને કોઈ એવો વિચાર કાં તો તમારી આજુબાજુમાં એ કેવું વિચારે છે અને તમારી જોડે વાત કરે છે, કદાચ કોઈ તમને એવો વિચાર લાગતો હોય કે આ ખરાબ છે, તો વિચારોથી દૂર રહેજો. Thank you, આભાર.